સવારે દસ વાગ્યા સુધી મધ્યમ વરસાદની, દસથી એક વાગ્યા સુધી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દાહોદ, પંચમહાલ અને વડોદરામાં આ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. આ ઉપરાંત છોટાઉદેપુર અને નર્મદામાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. નવસારી, વલસાડ અને દમણમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દાદરાનગર હવેલીમાં પણ મધ્યમ વરસાદની આગાહી. ભાવનગર, અમરેલી, સાબરકાંઠામાં પણ આગાહી કરાઈ છે. અરવલ્લી અને મહીસાગરમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મધ્ય Gujarat અને ઉત્તર Gujarat સહિત દક્ષિણ Gujarat માં પણ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ખાસ સવારે દસ વાગ્યાથી લઈ એક વાગ્યા સુધી આ મધ્યમ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. જામનગર, રાજકોટ અને બોટાદમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.